આપની પ્રતિષ્ઠિત ચેનલના માધ્યમથી VADODARA અને GUJARATના સર્વે નાગરિકોને આ દિવાળીના પર્વ અને નવ વર્ષની હાર્દિક શુભકામનાઓ સહ અભિનંદન પાઠવું છું. આવો આપણે સૌ સાથે મળી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI સાહેબના સ્વદેશીથી લઈને આત્મનિર્ભર ભારતના સંકલ્પને આગળ ધપાવી અને સ્વદેશી વસ્તુઓનો વધારેમાં વધારે ઉપયોગ કરીએ, ખરીદી કરીએ અને ક્યાંય પણ પર્યટન સ્થળ પણ આપણે જો ફરવા માટે કોઈ સુનિશ્ચિત કરીએ તો એ આપણા દેશના પર્યટન સ્થળને વધારે મહત્ત્વ આપીએ એ બાબતે હું અપીલ કરું છું. આ આવનારું વર્ષ ભગવાન આપને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને પરિવાર સાથે સારો સમય આપે એવી પ્રાર્થના કરું છું. ધન્યવાદ.